પોરબંદરમાં એક યુવાને બપોરે ધોમધખતા તાપમાં પોતાના બાઇકમાં પેટ્રોલ પુરાવીને થોડે દૂર પહોંચ્યો ત્યાં જ અચાનક કોઈક કારણોસર બાઇક સળગ્યું હતું. પોતે કૂદકો મારીને નીચે ઉતરી ગયો હતો, પરંતુ મોટરસાયકલ પરની આગ ફાયર બ્રિગેડ બુઝાવે તે પહેલા સંપૂર્ણપણે રાખ થઈ ગઈ હતી. પોરબંદરનો પ્રિયંક કિશોર સલેટ નામનો યુવાન સોમવારે બપોરના સમયે બિરલા હોલ પાસે આવેલ પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવી પંપની પાછળ આવેલ ભગવાન પરશુરામ માર્ગ પરથી પસાર થતો હતો અને હોપ હોસ્પિટલ સામેના ભાગે પહોંચ્યો ત્યારે બાઇકમાં એકાએક કોઈ કારણોસર આગ લાગી હતી. આથી પ્રિયંક સમય સૂચકતા વાપરી તુરંત બાઇકમાંથી ઉતરી ગયો હતો. બાઇકમાં ધીરે ધીરે આગ વિકરાળ બની હતી. બાઇકની નજીકમાં જ અન્ય સ્કૂટર, કાર વગેરે પણ હોવાથી આગ તેમાં પણ પ્રસરે તેવી શક્યતા હોવાથી સ્થાનિકોએ બાઇક નજીક રહેલા તમામ વાહનો દૂર કર્યા હતા અને આ અંગે ફાયર ટીમને જાણ કરી હતી, પરંતુ ફાયર ટીમ પહોંચે તે પહેલા જ બાઇકમાં રહેલ પેટ્રોલને કારણે આગ વધુ ભભૂકી ઉઠી હતી અને સંપૂર્ણ બાઇક સળગીને ખાખ થયું હતું. નજીકમાં જ પેટ્રોલ પંપ હોવાથી સ્થાનિકોના જીવ અદ્ધર થયા હતા. ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ વધુ પ્રસરતા અટકાવી હતી. બનાવ બનતા લોકોના ટોળા એકત્ર થયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.